હરે મારા ભક્ત તને સાલ, તિથિ અને સંવત જોવે છે. હજ ચૌદસો ને એકસઠની સા, હાજી ચૌદસો ને એકસઠની સાલ, ભાદરવા દસમા કેરી વાત છે હોજી. તિથિ અગિયારસ વાર ગુરુવાર, હાજી તિથિ અગિયારસ વાર ગુરુવાર, એવારે સમયે અમે આવશા હોજી.
બરાબર છે વાલા, પણ તમે મને બબે તો પુષ્પ આપ્યા, પણ એક પુષ્પ પહેલા પુષ્પ આપ્યા એમના નામ શું ધરાવા અને બીજા પુષ્પ આપ્યા એ નામ પણ શું ધરાવા, એ જરા મને કહી સંભળાવો.
અરે મારા ભક્તદાન, જે મેં પેલું પુષ્પ આલ્યું છે એનું નામ વિરમદેવ ધરાવજો. જે પાછળથી મેં પુષ્પ આલ્યું છે હે પુષ્પનું નામ રામદેવ રાખજો.
ભલે પ્રભુ, આજ હજુ એક મારા મનમાં એક મારી ઈચ્છા પૂરી કરો તો વધારે સારું પ્રભુ.
અરે વાહ મારા ભક્તદાન, હર જે પ્રભુના દ્વારે જ્યાં કોઈ નિરાશ જ્યાં નથી, અને કેમ નિરાશ જશે? અરે જેવી તમારી આશા છે, જેવી મનની આશા હોય તેવું મને સંભળાવો, તમારી આશાઓ પૂરી કરો.
અરે વાલા, આજ મારે તમારે રાસ લીલા લીલા જોવી છે પ્રભુ.
અરે વાહ, કૃષ્ણ લીલા જોઈ છે.
હા.
એક હજાર ગોપી, સોળસો ને સોળ હજાર ગોપી બનાવું, સોળસો ને સોળ હજાર કાન બનાવું અને વનરા વનની કુંજ ગોલીની અંદર રાસનો રમથઈ બનાવું અને મારા ભક્તને આનંદ આનંદની લહેરી લેવડાવું.
ભલે પ્રભુ,
ભક્તદાન, જ્યાં પેપીની સાસિયાની ઘડી તમે બેહો, હાલ ઘડીમાં મારી કૃષ્ણ લીલા બતાવો.
ભલે પ્રભુ.
આજ સોનાની રે નગરી રે મારે છોડી દેવી છે. લેવો મારે અજમલ ઘરે અવતાર, લેવો અજમલ ઘરે અવતાર, સોનાની નગરી રે મારે છોડી દેવી છે. અરે સખી, આજે સોનાની નગરી છોડી
હા પ્રભુ.
હાજર સોનાની નગરી છોડી અને મારે મારવાડ દેશમાં જવું છે. પોકરણગઢ ગામ છે અને મારો ભક્ત બહુ નિરાશ છે, એના ઘેર વાંઝા મેળા ભાગવા જવાનું છે. સતી, મને રજા આપો પ્રેમથી.
પણ તમે જશો તો અમારું શું થશે?
અરે વાહ સતી, તમે જાશો તો અમારું શું થશે? અરે સતી, તમારો અમરકોટની અંદર અવતાર ધારણ થશે સોઢાકુળમાં.
હા પ્રભુ.
તમારું નામ નેત્રાદેવ ધરાશે.
હા પ્રભુ.
મારો પોકરણગઢ મારવાડ દેશમાં અવતાર ધારણ થશે, મારું નામ રામદેવ ધરાશે.
હા પ્રભુ.
ચાર તમારી અઢાર વર્ષની ઉંમર થશે અને મારી વીસ વર્ષની ઉંમર થશે, ત્યાં સુધી આ નવખંડ ધરતી માથે તમારો કોઈ માગો નહીં સ્વીકારે. એવો હું રક્તપિત્તનો રોગ મેલીશ, તમારા અઢારે અંગ હું વાંકા રાખીશ, કોઈ તમારું માગું સ્વીકારશે નહીં. જ્યારે તમારું માગું પોકરણગઢ આવશે ત્યારે હું રામદેવ તરીકે તમારું માગું સ્વીકારીશ. આવો મારું સતી વચન છે.
હા પ્રભુ.
અરે પ્રભુ, તમે જશો તો અમારું શું થશે?
હવે થોડી વાર પછી રામદેવ પીરનો જન્મ થવાનો છે, એટલે રામદેવ પીરને પાયણામાં તો વઢાડવા પડે. તો આજુબાજુની બહેનોને કહું છું કે સરસ મજાનું ઘોડિયું હોય એ આ જગ્યા ઉપર પહોંચાડો. દરેકને વિનંતી, સારું નવું ઘોડિયું લાવજો. એ ઘોડિયામાં રામદેવ પીર પહોંચશે એટલે ઘોડિયું પાવન થઈ જશે. જય હો.
અરે વાહ, અરે મારા ગુરુદેવ, એક પલની અંદર પલ સળને ધરતીના ચારે ખૂણા ફરી અને આવો હવે મારો ગરુડ. અરે વાહ ગુરુદેવ, હા જો જ્યારે સોનાની નગરી છોડીને જાઉં છું, ગરુદેવ કહે છે પ્રભુ તમે જાશો અને હા મારું શું થશે? અરે ગુરુદેવ, ચાર માંથી તૈયારી કરીશ મારવાડ દેશમાં, તાર હું તમને મારા લીલુડા ઘોડા તરીકે લાવીશ, એવો મારો વચન છે. જાઓ.
અરે પ્રભુ, તમે જાશો તો અમારું શું થશે?
અરે વાહ મારા રૂડાને રૂપારા ચોકીદારો, પ્રભુ તમે જાશો સોનાની નગરી છોડી અને મારું શું થશે? અરે મારા ચોકીદારો, ચાર હું રણુજા જઈશ તાર હું તમને મારા ચોકી તરીકે રાખીશ, એવો મારો આ પીરનું વચન છે. જાઓ.
હા હા, તો જે મેં વચન દેવાનું હતું દઈ દીધું છે. હા, હેતથી પણ બની શકે એમ નથી. મારા મોટા બંધુશ્રીને ખબર નથી. લાય મારા મોટા બંધુશ્રીને જાણ કરું. બને વહી સિવાય ભક્તની ભાવના પૂરી થાય એમ નથી, તો લાય મારા મોટા બંધુશ્રીને બોલાવું. હાથે કૃષ્ણ બોલાવે બળભદ્ર આવજો રે.
બોલો રામદેવ પ્રસાદ કી, લીલોડાનાથ કી, જગ્યા કી. ગોકુળિયામાં ગમતું નથી અને મારે જમના લાગે ખારી જય. એ ગોકુળિયામાં ગમતું નથી, એ મારી જમના લાગે ખારી ઘેર રે. એ મારા વાલા રે કર્યા જો ને મે હું તો સિદ્ધને પુરા સામરા. એ રાધિકા, એ રાધિકા, એ રાસે રમવાને એ બેલિયા રે. આવ સાહેબ. હો રાધિકા, હો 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 રાધિકા, રાસે રમવાને વેલી આવજે. એ
આવજે સરખી સૈયાની સાજ હો, આવજે સરખી સૈયાની સાજ રાસે રમવાને વેલિયા આવજે.
એ ઢોલીડાનો ઢોલવા દેશે રમજવાણી.
એ કાના તારો લોઢવા છે રજવાડી. એ હે ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠને સાંભળ્યો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠને સાંભળ્યો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠને સાંભળ્યો. મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ. જય કૃષ્ણ. એ મારા મોહન મુરલી વાળા, માધવ દેવ દુલારા, મારા મોહન મુરલી
મિત્રો, આજની આરતીમાં અગિયારસો ને એક રૂપિયો એવા સુરેશભાઈ ભરતભાઈ, જે કોઈને આગળ બોલવાની છે હોય બોલો.
જય હો,
આરતી પણ ભેળી ઉતરતી જાય, પછી આખ્યાન ચાલુ થઈ જાય.
જય હો. રાશિ સાથે સાથે રાશિના પતી જાય અને આરતી પણ લેવી જાય, એટલે આરતીની અંદર બોલજો.
હા, જય હો.
ચારસો રૂપિયાનો વધારો થાય છે એવા ઠાકોર ભરતભાઈ વાલજીભાઈ તરફથી આજની આરતીની અંદર પંદરસો રૂપિયા.
હા,
જય હો
ધન્યવાદ. જય હો, જય હો.
ભરતભાઈ વાલજીભાઈ, જય હો. એ વરસતા રહેજો, જ્યાં જ્યાં મોજ આવે ત્યાં વરસતા રહેજો.
બોલજો આગળ.
એવું નહીં કે હો નાખવા આવો, વીસ રૂપિયા હોય તો તમતાર ગોળ કરશો ને તો ચાલશે.
જય હો. બાપો બાપો.
સો રૂપિયા બે રૂપિયા નાખવાનો વાંધો નહીં, તમતાર વીસ હશે તો ચાલશે અમારે તો.
હા,
પણ બધા આવો. જય હો.
મોબાઈલ ને બસે કરજો જેને બોલવા એને. હાલો. હે મને હે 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 મને રણુજા જોવા, હે રણુજા જોવા લઈ જા મારા રોમસા, તારા મલકમાં મન મોયું. હે મને તારો મલક જોવા લઈ જા મારા રોમસા, તારા મલકમાં મન મોયું. રે વાલા વાલા. એ યાર, જેના કરો બોલો લેજો મિત્રો.
જય કાના, જય કાના. જય હો. બસો રૂપિયા આવે છે અને એકમારો ગરબો ગાવાનો છે. હા નેમાજી, બસો રૂપિયા આપે છે. હા સરપંચ સાહેબ. હોનાના મુગટ ઉપર હીરલા જડેલા, હોનાના મુગટ ઉપર હીરલા જડેલા, ધન્ય ભાઈ ગપુટ ભવાની મરેલા. એ નાથાણી કુળના લેખમાં લખાણા, હે નાથાણી કુળના લેખમાં લખાણા, ધન્ય ભાઈ ગપુટ ભવાની મરેલા. જેને માતાજીના ગરબા ફરમાઈશ આપી હોય સો રૂપિયા બસો રૂપિયા આપે છૂટશે. જય હો. આજની આરતીમાં લાલાભાઈ સુરસંગભાઈ બસો રૂપિયા. એ નવા તે ગામમાં, નવા તે ગામમાં માડી રે વસેલા. ભાઈ ભાઈ. એ નવા તે ગામમાં માડી રે વસેલા, ધન્ય ભાઈ ધન્યમાં ભાઈ ને મળેલા. એ હોનાના મુકટ ઉપર હીરલા જડેલા, ધન્ય ભાઈ ગબૂટ ભવાની મળેલા. જય ભીમનાથ, જય ભીમનાથ.
જય હો, જય હો, જય હો,
જય હો. આજની આરતીમાં આરતીનો વધારો થાય છે એવા હિતેશ કુમાર ડોક્ટર, એમના આજની આરતીમાં એકવીસો ને એક રૂપિયો,
જય હો, જય હો બાબા.
આપણા ગામના જમાઈ છો.
એકવીસો ને એકાવન રૂપિયા, એકવીસો ને એકાવન રૂપિયા.
એ વરસતા રહેજો.
વાલાભાઈ, જય હો, જય હો.
હે ઘડિયાળના ટકોરે, હે ઘડિયાળના ટકોરે, બરબડતા બપોરે, હે તમને યાદ કરું પીરજી આઠો આઠ પોરે. હે ઘડિયાળના ટકોરે, હે ઘડિયાળના ટકોરે, બરબડતા બપોરે, તમને યાદ કરું પીરજી આઠો આઠ પોરે. હા, મારું રામા મંડળ. હા, ઓહો, તમારા વિના મને ઘડી ના ગમતું, તમારું નામ રમારું દિયામ રમતું. હે તમારા વિના મને ઘડી ના ગમતું, તમારું નામ રમારું દિયામ રમતું. હે સાંજને સવારે હો, સાંજને સવારે પ્રભાતની પોરે, તમને યાદ કરું પીરજી આઠો આઠ પોરે. આજની આરતીમાં એકવીસો રૂપિયા આપણા ગામના જમાઈ હિતેશભાઈ ડોક્ટર.
એ ઝેણી ઝેણી રે વાગે છે ઝાલરિયો, ઝેણી ઝેણી રે વાગે છે ઝાલરિયો, મારે ગાવું રામા પીરનું હાલરિયો. એ મારી ફોર્ચ્યુનરમાં વાગે ઝાલરિયો, મારી માં વાગે ઝાલરિયો, મારે ગાવું રામા પીરનું હાલરિયો. રાખો રાખો રાખો. એકત્રીસો રૂપિયા લાલાભાઈ સુસુભાઈ, એકત્રીસો રૂપિયા. જય હો, જય હો લાલાભાઈ, જય હો. દેખાડો દો મને. એ ચકર ચકર ગોળ ચકર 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 ગોળ ચકર ખમ્મા લડી રે. એ ચકર ચકર ગોળ ચકર ખમ્મા લડી રે. એ તારી મારી જોડી જબર ખમ્મા લડી રે. રાખો રાખો રાખો. એકાવનસો રૂપિયા હિતેશભાઈ ડોક્ટર.
જય હો મારા વાલા, જય હો. વાહ ramapir વાહ.
એકાવનસો એકસો ને એકાવન.
જય હો મારા વાલા, જય હો. વાહ ડોક્ટર સાહેબ વાહ. આજ મારો કામ ભરે હો ભાઈ, જય હો. આજ વલુભાને પણ એક જાગ્યા છે. વાહ વલુભા વાહ.
હા, મારું ગાજદિનપુરા. હા મારું.
જય હો.
એ ભુવામણી કરવા જાતા ભુવા મારા, એ ભુવામણી કરવા જાતા ભુવા મારા.
એ રાધેણ દેશમાં, અજેણાના દેશમાં, કામરૂ દેશમાં, ભુવા પાણી કરવા ગયા તા ભુવા મારા. દસ જણા છૂટા ઉતા આવજો આ બાજુ. જય બાબારી.